ગુજરાત સરકારના ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી હવે ડેપ્યુટી ચીફ મિનિસ્ટર બની ગયા છે, ત્યારે જે એમની મજુરા વિધાનસભામાં કાર્યાલય છે, અત્યારે Gujarat Tak ની ટીમ અહીંયા ઉપસ્થિત છે. હર્ષભાઈ સંઘવીનો આ કાર્યાલય છે, જ્યાં અત્યારે સેલિબ્રેશન કરવામાં આવ્યું છે અને એમના સમર્થકો છે, જે ભાજપના કાર્યકર્તાઓ છે, તે આપણી સાથે ઉપસ્થિત છે. એમની સાથે વાત કરીશું. ગૃહરાજ મંત્રી તરીકે તો હવે એમનો કાર્યભાર પૂરો થયો છે, હવે ડેપ્યુટી સીએમ બની ગયા છે, ત્યારે શું કરી રહ્યા છે? શું નામ છે આપનું?
રાહુલ અગ્રવાલ.
રાહુલભાઈ, શું કહેશો, હવે ડેપ્યુટી સીએમ બની ગયા છે હર્ષભાઈ?
આ અત્યાર સુધી જેટલી પણ જવાબદારીઓ સાહેબને મળી છે, બધી જ જવાબદારીઓમાં એમને હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ આપ્યું છે અને અમે હંડ્રેડ પર્સન્ટ શ્યોર છીએ, અમે બધા સાથે જ છીએ કે જે જવાબદારી આજે મળી છે એમાં પણ એકસો વીસ ટકા એ કોન્ટ્રીબ્યુશન કરશે અને ગુજરાતને ધમધમતું કરશે.
શું નામ છે આપનું?
ધર્મેશભાઈ પટેલ, વોર્ડ ઓગણત્રીસ પ્રમુખ.
શું કહેશો ધર્મેશભાઈ, હવે ડેપ્યુટી સીએમ બન્યા તો કેટલો લોકોનો ફાયદો થશે?
બસ એ પ્રજાલક્ષી કામો માટે નિરંતર પ્રયાસ કરતા રહી હર્ષભાઈ, એટલે એના કારણે પાર્ટીએ એમને આવડું મોટું કેબિનેટમાં પ્રમોશન આપી એમને ડેપ્યુટી સીએમ બનાવ્યા.
શું આશા અપેક્ષાઓ છે? શું નામ છે આપનું?
ધવલ દેસાઈ, વોર્ડ નંબર એકવીસ પ્રમુખ. હું વાત કરીશ, અમારા જે કાર્યકર્તાઓ અહીંયા ઊભા છે ને, હર્ષભાઈ જ્યારે ગુજરાત પ્રદેશમાં યુવા મોરચાના મહામંત્રી હતા ને ત્યારથી કાર્યકર્તાઓ છે, ત્યારથી અમે હર્ષભાઈને જોયા છે. હર્ષભાઈનું સુરતથી કામગીરીની વાત કરીશ તો ધારાસભ્ય બન્યા પછી કોરોનાની નોંધ હર્ષભાઈની દિલ્હી સુધી લેવામાં આવી. નાનો માણસ હોય કે મોટો માણસ હોય, કોઈ પણ ધર્મનો હોય, હર્ષભાઈ કોરોના સેન્ટરમાં અમને સારા કર્યા. સુરતમાં તે પછી એમણે રન ફોર તાપી કર્યું. એમના પછી એમણે એક સામ શહીદો કે નામ શહીદો માટે ફંડ ઉઘરાવી આપ્યું. તો હર્ષભાઈની કામગીરી નોંધ સુરતથી શરૂઆત થઈ. ગૃહ રાજ્યમંત્રી બન્યા પછી સૌથી પહેલા હર્ષભાઈએ ગુજરાતને ડ્રગ્સ મુક્ત કરવાની પહેલ જે ઝડપું બીડું અને કરી બતાવ્યું. એના પછી હર્ષભાઈને કોમનવેલ્થ માટે જવાબદારી આપવામાં આવી તો લંડન જઈને બે હજાર ત્રીસમાં આવે એના પૂરા પ્રયત્ન કર્યા. એસટી વિભાગ બી એમની પાસે હતો તો ગરીબોને એસટીમાં દરેક તહેવારમાં બસ મળી રહે તેને માટે પ્રયત્ન કર્યા. તો જે હર્ષભાઈને ખાતા આપવામાં આવ્યા એમાં એમણે હંડ્રેડ પર્સન્ટ આપ્યું, ખૂબ સારી કામગીરી બતાવી અને મોવડી મંડળીની નોંધ લીધી અને દિલ્હી સરકારે એની નોંધ લીધી અને હર્ષભાઈને આજે સીએમ તરીકે, ડેપ્યુટી સીએમ તરીકે પદ આપવામાં આવ્યું.
ડેપ્યુટી સીએમ તરીકેનો જે કારભાર છે કેવો રહેશે, શું આશાઓ છે?
મેં તમને કીધું તેમ કે અત્યાર સુધીમાં હર્ષભાઈને આ ઉંમરે ધારાસભ્ય ગૃહ રાજ્યમંત્રી તરીકે આટલા બધા ખાતામાં ફાળવણી કરવા આવેલી, છ થી સાત ખાતા હતા, એ એમણે એમનું કામ બખૂબી કરી બતાવ્યું. તો એ જવાબદારી એમણે એટલી સરસ નિભાવી કે આજે એમને ડેપ્યુટી સીએમનું પદ આપવામાં આવ્યું.
શું નામ છે તમારું?
પ્રતિકભાઈ પટેલ, વોર્ડ બાવીસ પ્રમુખ.
પ્રતિકભાઈ, શું કહેશો, હવે ડેપ્યુટી સીએમ બની ગયા છે હર્ષભાઈ, તો કેવું એમના કામકાજ રહેશે?
સાહેબનું આગળ બી ગૃહ પ્રધાન હતા ત્યાં બી બી કામ એમનું તમે ગુજરાતની જનતાએ જોયું છે અને આજે ડેપ્યુટી સીએમ છેવાડાના માનવી સુધી દરેક સુવિધા અને દરેક એમને કામ મળી રહે તે રીતની સાહેબની પહેલેથી એમને કાર્ય રીતની પદ્ધતિ અમે લોકોએ તો કાર્યકર્તા તરીકે જોયેલી જ છે અને આગળ બી નોંધ લેશે તમે.
બિલકુલ. તમારું નામ શું છે?
મારું નામ અજય ટપાલી છે.
અ, અજયભાઈ, કઈ રીતની હવે જવાબદારી કાર્યકર્તાઓની પણ વધી છે, શું કહેશો, હવે કાર્યકાળ કેવું રહેશે?
કાર્યકાળમાં જે અમને હર્ષભાઈ કામ આપે કે અમારા પાર્ટી લેવલથી, ભારતીય જનતા પાર્ટી તરફથી અમને જે કામ આપે તે અમે કાર્યકર્તા કરીએ જ છે. પરંતુ હર્ષભાઈની કાર્યકિર્દી તમામ લોકોએ જોઈ છે. ગરબા હોય, કોઈ તહેવાર હોય, શુભ પ્રસંગ હોય હોય કે અશુભ પ્રસંગ હોય, એમાં સૌથી પ્રથમ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પહોંચી જ જતા હોય છે અને ખૂબ સારી રીતે અને જવાબદારીપૂર્વક કામ નિભાવતા હોય છે. તે અમારી કાર્યકર્તાની અમારી જવાબદારી છે કે અમે આ કાર્ય કરશું, જે અમારા ભાજપના સંસ્કાર છે.
બિલકુલ. શું નામ છે તમારું?
કેયુર પટેલ.
તમે શું કહેશો કેયુરભાઈ, હવે ડેપ્યુટી સીએમ બન્યા છે?
સાહેબ એક તો પહેલેથી બૂથ પ્રમુખ, બૂથની રીતના બધાને બૂથમાંથી જોડે લઈને અને યુવા લોકોને સાથે લઈને ચાલતા હતા અને આજે તમે જોશો કે યુવા તરીકે આજે ગુજરાતના જ્યારે ડેપ્યુટી સીએમ બન્યા છે તેના માટે અમને ખૂબ આનંદ અનુભવીએ છીએ.
બિલકુલ. તમારું નામ શું છે?
ચેતન કાપડિયા.
ચેતનભાઈ, શું કહેશો તમે?
ખાસ કરીને Surat માં અને મજુરા વિધાનસભામાં આજે દિવાળીનો માહોલ છે. જ્યારે એમને ગૃહ રાજ્યમંત્રી હતા ત્યારે પણ એમનું કાર્યાલય ધમધમતું હતું અને જ્યારે આજે એમને નાયબ મુખ્યમંત્રી તરીકેની નવી જવાબદારી મળી છે એ પણ એ સુપેરે પાર પાડશે એવી અમારી મજુરા વિધાનસભા તરફથી સૌ કાર્યકર્તાઓને એમને શુભેચ્છા છે. આગળ પણ એ ખૂબ જ આગળ વધે અને દેશની અને રાજ્યની સેવા કરે. ખાસ કરીને હું કેન્દ્રીય નેતૃત્વ આદરણીય શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ, અમિતભાઈ, આપણા જલશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ અને નવા વરિષ્ઠ વરાયેલા પ્રમુખ જગદીશભાઈ પંચાલનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સાથે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો પણ આભાર વ્યક્ત કરું છું, જેમને અમારા વિધાયક પર ભરોસો મૂકી અને એમને નાયબ મુખ્યમંત્રી પદની જવાબદારી સોંપી છે. આભાર.
બિલકુલ. તો ભાજપના કાર્યકર્તાઓ છે, યુવા કાર્યકર્તાઓ, એમની અંદર ઉત્સાહ છે, મહિલાઓ પણ છે, એમની સાથે વાત કરીશું. તો શું નામ છે આપનું?
રીટાબેન દેસાઈ.
રીટાબેન, હવે ડેપ્યુટી સીએમ બની ગયા છે હર્ષભાઈ, તો શું આશાઓ છે એમની પાસે?
અમારા માટે ગર્વની વાત છે, સુરત માટે ખાસ, કે ઘણા વર્ષ પછી અમને કોઈ માનભેર પદ મળ્યું છે અને હર્ષભાઈ પાસે તો ખૂબ જ આશાઓ છે ને એ કરે છે, એમાં વિચારવાનું કોઈ છે જ નહીં.
તમારું નામ શું છે?
પિંકીબેન શિંદે.
શું કહેશો, હવે ડેપ્યુટી સીએમ બની ગયા છે ત્યારે?
એના માટે તો ખૂબ ગર્વની જ વાત છે, કારણ કે આપણા હર્ષભાઈ આગળ વધે એના માટે આપણે તો ખુશ જ છીએ. એના માટે ઓલ the best અને કોંગ્રેચ્યુલેશન હર્ષભાઈ.
તમારું નામ શું છે?
સિલ્કી મહેતા.
શું કહેશો, હવે ડેપ્યુટી સીએમ બન્યા તો?
આગળ જેટલી આપણને એમને ચુનૌતી મળે એ બધામાં સક્સેસફુલ થાય અને એમને એટલા બધા સારા કામ કર્યા છે કે આગળ પણ આપણા ત્યાં Suratમાં વધારે સારું રહેશે.
બિલકુલ. તમારું નામ શું છે?
हमारा नाम जयनारायण शर्मा है।
શું કહેશો, હવે ડેપ્યુટી સીએમ બન્યા છે?
डिप्टी सीएम के अंदर हम लोगों के अंदर बहुत बड़ा उत्साह है और आदरणीय डिप्टी सीएम के अंदर हम लोगों को सभी कार्यकर्ताओं के प्रति एकदम जोश और संवेदना के साथ और कर्तव्य निष्ठा के साथ पार्टी के प्रति हमेशा हम लोग खड़े हैं और राष्ट्र हित में जो अब साहेब श्री का योगदान रहा है, गुजरात राज्य के विकास में जो योगदान रहा है, उसके तहत हम लोगों को बहुत बहुत खुशी है और बहुत सारी शुभकामनाएं।
શું નામ છે?
મારું કિરણ દેસાઈ છે. એ હર્ષ સંઘવીજી મારા સ્ટુડન્ટ હતા, એટલે હું સ્ટુડન્ટ કાર્ડથી ઓળખું છું અને એમના ત્યારે જ નેતૃત્વ અને પ્રજા કલ્યાણની ભાવના હતી, ત્યારે જ અમે એમને એમ કીધેલું કે તમે ભવિષ્યમાં નેતા બનશો અને આજે એમણે કરી બતાવ્યું. ડેપ્યુટી સીએમ સુધી પહોંચ્યા છે અને કદાચ કેન્દ્રમાં પણ આનાથી મોટા હોદ્દા સુધી પહોંચી શકે એવી એમને શુભકામના છે. અને ખાસ તો શિક્ષણ ક્ષેત્રે, બાંધકામ ક્ષેત્રે અને પ્રજા કલ્યાણના કામો અનેક એમણે કર્યા છે અને આવી વ્યક્તિ જ્યારે આપણી વચ્ચે હોય ને આપણા સુરતના હોય ત્યારે સમગ્ર સુરત એમના માટે ગૌરવ અને આનંદની લાગણી અનુભવે છે. Thank you.
અને જ્યારથી ભણતા હતા ત્યારથી જ હર્ષભાઈમાં રાજનીતિના ગુણ જોવા મળે.
એટલે એ છે તે સીએમ અમારે ત્યાં નેતા હતા, વિદ્યાર્થી નેતા હતા, સીઆર હતા ને પછી જીએસ પણ ચૂંટાયેલા અને પાછા બિનહરીફ. અગત્યની વસ્તુ એ છે કે અજાત શત્રુ છે, એમના કોઈ શત્રુ નથી અને તેઓ આ રીતે જ આગળ વધે છે. હમણાં પણ જેવું જે રીતને આગળ વધ્યા, આપણે ત્યાં સુરતના કેટલાય બનાવોમાં એમણે કેટલી સરળતાથી, ગયા વર્ષે જ્યારે ગણેશ ઉત્સવ હતો ત્યારે ગણેશ ઉત્સવમાં મૂર્તિ ખંડિત થઈ તો એમણે ચોવીસ કલાકનો વાયદો આપેલો, તે બાર જ કલાકમાં ગુનેગારોને પકડીને યોગ્ય સજા ફરમાવી. આ એમની ઇન્સ્ટન્ટ કામગીરી છે અને આવી તો કેટલીય કામગીરી છે. નવરાત્રી કાળમાં પાંચ વાગ્યા સુધી ગરબા રમવા માટેની એમની જે ઓફર હતી ને તે ઓફરથી સુરતીઓ ખૂબ ખુશ થઈ ગયા ને બહેનો કોઈ પણ જાતના ભય વગર ફરી શક્યા. દીકરીઓ રાત સવારે પાંચ વાગે આવે તો એ મા બાપને ચિંતા નહોતી. એ બતાવે છે કે એઓ કેટલા સબળ નેતા છે અને ભવિષ્યમાં આવા અનેક કાર્યો કરશે એવી શુભેચ્છા છે.
શું નામ છે તમારું?
સુનિલ પાંડે.
સુનિલભાઈ, શું કહેશો, હવે ડેપ્યુટી સીએમ બની ગયા છે તમારા હર્ષભાઈ?
અમારા માટે બહુ ગર્વની વાત છે. અમે બહુ ખુશ ઓર ઉત્સાહથી મનાવીએ છીએ.
તો બિલકુલ, શું નામ છે તમારું?
હું પ્રકાશ મહેતા છું, મોદીજીનો ભગત છું અને
આ ભગતમાં શું બનાવ્યું છે?
એ ઓપરેશન સિંદૂરનું ટેટુ બનાવ્યું છે અને એમ- એમને એમ- એમનું ટેટુ આખા શરીર પર મેં આખા બોડી પર કરાવ્યા છે અને એને અમે ભગવાન જ માનીએ. પણ હર્ષભાઈને ત્યાં વાત કરીએ તો હર્ષભાઈ ડેપ્યુટી સીએમ બન્યા, એ એમને લાયક હતું, એમને બનાવવાને યોગ્ય જ હતા. પણ અમે એવી આશા રાખીએ કે સીએમ બને. અમારી અમારી ભક્તોની આ છે કે અમારા હર્ષભાઈ ગુજરાતના સીએમ બને તે દિવસની હું રાહ જોઉં છું અને તે બી ટૂંક સમયમાં. Thank you.
તો બિલકુલ, આ હર્ષ સંઘવીનો કાર્યાલય છે. ભાજપ જે એના મજુરા વિધાનસભાનું આવે છે તે હવે ડેપ્યુટી સીએમ બની ગયા છે અને અહીં ભાજપના જે કાર્યકર્તાઓ છે તેઓ દ્વારા અહીંયા સેલિબ્રેશન કરવામાં આવ્યું છે. ખૂબ મોટી સંખ્યામાં ફટાકડા ફોડવામાં આવ્યા છે અને હવે આ તમામ લોકોની જે આશાઓ અને અપેક્ષા છે કે જે રીતે ગૃહરાજમંત્રી તરીકે હર્ષ સંઘવીએ કામ કર્યું છે એનાથી પણ વધારે સફળતા તરીકે તેઓ ડેપ્યુટી સીએમ તરીકે પણ કારભાર કરશે એવી લોકોની અપેક્ષાઓ છે. અને સાથે સાથે છેલ્લે જે એક ભાઈ મળ્યા છે એ તો હર્ષભાઈને સીએમ તરીકે બી ટૂંક સમયમાં જોવા માંગે છે. કાર્યકર્તાઓની ભાવનાઓ Gujarat Tak પર એમને પ્રકટ કરી છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.